કરનાર કાબુલના સુલતાન શાહબુદ્દીન ગોરી પધારે તેને ઘણી ખમ્મા.
અરે હું કાબુલનો સુલતાન મોહમ્મદ ગોરી આજે દિલ્હીનો નાશ કરું તો જ હું શાહબુદ્દીન ખરો. તે હિન્દુઓના શાહ ભાર છે. દેખ, આજે સામને મેદાનમાં કોઈ છે જ નહીં, માટે મને લાગે છે કે તે કોઈ આપણો સામનો કરી શકે તેમ નથી.
હા, સામેથી ચામુંડીઓ પણ આવે છે. मैं तो खुदा बेन बहुत डरता हूँ, उसको देखकर मेरे पेट में लख लख होता है.
અરે ઓ નાલાયકો, તમને શરમ નથી આવતી? આ ચામુંડના હાથે પાંચ પાંચ વખત હારવા છતાં પણ ચાલી આવ્યા છો. અરે ચાલ્યા જાઓ, ભારતની હદ છોડીને ચાલ્યા જાઓ.
દાદો, બકવાસ છોડી દે ચામુંડ. તે વખતે તો મારી પાસે પૂરતા સાધન નહોતા, તો આ વખતે દેખ આ ગોરી શાહના પ્રયોગ. ચલાવ સરદાર.
પખલ પખલસ ચલસ. ओ चामुंड, मैं तेरे चरणों में पड़ता हूँ. મરુ તકા મરવાના હો. પૃથ્વીરાજ ને સંભળાવ કે લડને में फायदा नहीं है, मर जाएगा साला. ચાલ્યા જાઓ, ચાલ્યા જાઓ.
અરે એમ છે તો હવે સંભાળ મારો વાર.
ઓ, હું લડવા નથી આવ્યો.
અરે જા જા, તારા તારા કાંડામાં તાકાત હોય તો તારા ગોરી શાહને યુદ્ધ માટે તૈયાર કર.
ચામુંડ હોશિયાર.
સાવધાન સુલતાન. અરે સરદારો, બાંધો આ ગોરી શાહને અને લઈ આલો પૃથ્વીરાજના દરબારમાં.
શાબાશ, શાબાશ.
અરે કેમ કઈ માસ ગોરીશાહની સાથે ચામુંડરાય લડવાને ગયા તેનો ઘણો જ સમય થઈ ગયો છે. હજી સુધી કેમ કઈ શુભ સમાચાર નથી?
હા મહારાજ, એ પરદેશીનો શું ભરોસો? માટે આપણે આજે જ તપાસ કરાવીએ ને મદદ માટે થોડા વધારે માણસો મોકલીએ તો બહુ સારું.
અરે વધારે માણસોની જરૂર નથી. આ ચામુંડ સદા ને સર્વદા દિલ્હી પતિના ચરણોમાં હાજર છે. ગોરી શાહ, પૃથ્વીરાજના ચરણોમાં મસ્તક નમાવો.
महाराज, मुझे मेरे अपराध को क्षमा कीजिए.
અરે ઓ યવન રાજ, તને અનેક તક આપી છતાં નિર્લજ્જ થઈ શાહી રાજાની મોતને મુઠ્ઠીમાં લઈ અને ભારતમાં આવે છે.
हूँ, मैं क्या करूं? मुझे मेरा भाई भेजता है. खुदा कसम से कहता हूँ कि अब मैं कभी भी हिंद में आने वाला नहीं हूँ.
અરે મહારાજ, શરણાગતનું પાલન કરવું એક વીર ક્ષત્રિયોનો ફરજ છે. માટે શરણે આવેલાને અભયદાન દેવું એ તો રજપૂતોનો અજોડ સેવા ધર્મ છે. વળી આજે આપનો જન્મદિવસ છે, એની ખુશાલીમાં ગોરી શાહને મુક્તિ અપાય તો મહારાજ દિલ્હીપતિના યશોગાન ભારતમાં દિવાકર બને.
અરે મહારાજ, હાથ આવેલ દુશ્મનને જતો કરવો હોય તો નીતિ વિરુદ્ધ છે. અરે દુશ્મન અને રોગને જળમૂળથી નાશ કરવો, કારણ કે તેના ઉપર દયા કદાપી ના હોય.
અરે આહુલી રાય, દયા દાખવવી એમાં જ પૃથ્વીરાજની મહત્તા છે. અરે જો પૃથ્વીરાજના હૃદયમાંથી દયા ઝરણું સુકાઈ જાય તો ભારતનો સૂર્ય અસ્ત થઈ જાય. કેમ કઈ માસ બરાબર ને?
હા મહારાજ, એમાં જ આપણી મહાનતા છે.
અરે પાંચ પાંચ વખત એના પર દયા બતાવી, અરે છેવટે છોડી મૂકવામાં આવ્યો, છતાં પણ પાછો આવ્યો, તેનો શું વિશ્વાસ છે? ફરી માથું નહીં ઉચકે?
અરે ફરી માથું ઉચકશે તો એ માથાને ચૂંદી નાખવાની તાકાત આ ચામુંડમાં છે. અરે વીર જેવા બલવાન શત્રુને બે હાલ કરનાર આ ચામુંડ છે. અરે આ શાબુદ્દીન ધણી કઈ વિષાદ નથી. અગર એ મર્દ છે તો મને પણ મારી મર્દાઈનું સુભાન છે. અરે આ છે નહીં કાબુલ, આ તો વીર હિન્દુસ્તાન છે. કેમ મોટા ભાઈ કઈ માસ, આપનો શી અભિપ્રાય છે?
અરે એ જ કે આ ગોરીસાને સમા આપતી. કેમ ભારતથી, તમારો શું અભિપ્રાય?
અરે દયા દાખવવી એ સદાય વીરતાનો ધર્મ છે. અરે કાયર કદી થશે નહીં છત્રી તળો કર.
અરે આ વખત ગોરીશાને સખત સજા આપતા પૃથ્વીરાજનો વિજય દ્વાર દેશે દેશમાં ફરે.
અરે આદર્શોને સળગાવી મૂકી રોપે લાય જાય તો પૃથ્વીરાજ પર કણકનો કાળો દાગ લાગી જાય.
અરે દુષ્ટ ભૂલે દુષ્ટા એ દેખાતી દિલની દયા. અરે દુશ્મન પણ ઘરે બનતા એ દેખતો દિલની દયા. અરે પશુતા ત્યાગી પ્રભુતા આપતી દિલની દયા. જા ગોરીશા, તને પૃથ્વીરાજ છુટકારે છે. અરે કેદી નહીં પણ કાબુલનો સુલતાન જો. અરે દુશ્મન નહીં પણ પૃથ્વીરાજનો મહેમાન.
અરે વાહ મહારાજ, ધન્ય છે દિલેશ્વર ને હાથ શોભા.
અરે તો આજના દિવસે રાજકવિને બોલાવો.
રાજકવિ હાજર.
એ જગદંબા જગદંબા માતુ જોગણી, અનમાડી જપીએ જપીએ તિહારાઈ જા, પણ યખંડ યખંડ તારા દીવડા ભરે, એ મારી પરગટ આપો યા.
રણસિંગા વાગે સુરતા જાગે, કાયર ભાગે કામ કરે, ધગ ધગતી ધરતી ફોજું ફરતી.
મારે ઠાકોરજી નથી થાવું ઘડવૈયા, મારે ઠાકોરજી નથી થાવું. ઓમ હવન કે જગન જાપતી, ઓમ હવન કે જગન જાપતી, મારે નથી રે ઘેરાવું રે ઘડવૈયા, મારે ઠાકોરજી નથી થાવું ઘડવૈયા, મારે ઠાકોરજી નથી થાવું.
માથામાં હળીવા પાણીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા.
ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે ઠાકોરજી.
ઘડવૈયા મારે ઠાકોરજી નાથ થાવું.
હોમ હવન ને જપન જાપથી મારે નથી રે તરાવો.
હોમ હવનથી નથી ઠાકોરજી મારે નથી રે.
બેટડે બાપના મોઢાના વાડિયા એવા કુમળા હાથે રે ખોદાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
એ જોડતી ગળી જેનો કટમ હણે એવા પાણિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
ભલા ભાણે જડા સરોવર જામ ત્યાં ઢોલે વળે.
ભલા ભાણે જડા સરોવર જાઉં ત્યાં ઢોલે રમે.
હે ભલા ભાણે જડા સરોવર જામ ત્યાં ઢોલે રમે.
ભલા ભાણે જડા સરોવર જાઉં ત્યાં ઢોલે રમે.
નાક કેરી નથડી લઈ ગયો વિઠ્ઠલો ને નાકે હું અડવી થાઉં રે બાણે સરોવર જાઉં ત્યાં ઢોલે રમે. ભલા ભાણે જડા સરોવર જાઉં ત્યાં ઢોલે રમે.
નાક કેરી નથડી લઈ ગયો વિઠ્ઠલો ને નાકે હું અડવી ભણે સરોવર જાઉં ત્યાં ઢોલે રમે.
નગર બજાર જા મારું તારા, નગર બજાર જા મારું તું તારા મુકે મોઈ તરી એલના મોરે આવરે.
કબીર નગર બજાર.
બોલો અંબે માત કી જય.
આ ચામુંડાને કે પાછા આહુલી રાયનો વિરોધ કરે છે, પણ યાદ રાખજે ચામુંડ, મારા રસ્તામાંથી તારો કાંટો કાઢી ના નાખો તો હું પણ આવું રાય.
સોને કી છડી રૂપે કી મસાલ, મહારાજ જયચંદ પધારે તેને ઘડી ખમ્મા.
બસ હાલ. સુન સચિવ વાલા, સર્વ રાજની રીત કેવી છે?
હા મહારાજ, આપણા રાજ્યની અંદર બધી જગ્યાએ આનંદ જ આનંદ છે.
પ્રધાનજી, મને માત્ર એક વાતનો ખેદ થાય છે કે મારી સગી માસીનો પુત્ર અજમેરનો રાજા પૃથ્વીરાજ મારો હક ડુબાડી મને ભાગ આપ્યા સિવાય મારા મામાના તખ્ત દિલ્હી ઉપર વગર ચડી બેઠો છે.
હા મહારાજ, પરંતુ આપની કીર્તિનો ધ્વજ સમગ્ર ભારતમાં સૂર્યની માફક ઝળહળી રહ્યો છે. તેમાં પૃથ્વીરાજ ચૌહાણની સ્થિતિ તારો જેટલી પણ નથી.
તો પણ વાલા પ્રધાનજી, હું ક્ષત્રિય છું અને ક્ષત્રિય બચ્ચો એક ટસુ જેટલી જગ્યાને માટે હંમેશા પોતાનું મસ્તક આપવા માટે તૈયાર હોય છે. તો આપ નક્કી માનજો કે પૃથ્વીરાજ મારો સગો માસિયાઈ ભાઈ નહીં પણ કટ્ટર શત્રુ છે. અને હા, એક દિવસ મારી આ તલવાર તેના પર ચલાવીશ અને તેના લોહીથી રમીશ ત્યારે જ હું નિરાતે જંપીશ.
હા મહારાજ, સમય આવે બધું થઈ પડશે. પરંતુ મહારાજ, આજે તો બેનબા સંયુક્તાનો જન્મદિવસ છે, માટે ચાલો મંગળ તૈયારી કરીએ.
ઠીક છે, ચાલો, આજે ખુશીનો દિવસ છે તો સારામાં સારા કવિરાજને બોલાવો.
એવી મહારાજની આજ્ઞા.
Hello hello.
એ આ તોય ગોમતી કાંઠે ઘૂંઘટ તાણિયા અને ઓલા રોયા હિરણ છોડ રાય, એ ઓલું હાચું મોતી વેરાય ગયું. અરે રે ઓલા બરડા ડુંગરની માય, અરે ના છડિયા એ હથિયાર યલાના બેલી, આ મરણે જો હિકડી વાર દેવું ભાજે તો મુરુ ભાવાંકડા ના છડિયા હથિયાર. ના છડિયા રે હથિયાર યલાના બેલી, મરણે જો હિકડી વાર દેવું ભાજે તો મુરુ ભાવાંકડા ના છડિયા હથિયાર.
પેલો ધીંગાણો પીપળ કીધો દુશ્મનોનો ઠાર. પેલો ધીંગાણો કીધો પીપળને દુશ્મનોનો ઠાર. મુગટ મંડાણો માથે મૂળવાયા તો મુગટ મંડાણો માથે મૂળવા, આમાં મરણે જો હિકડી વાર, અલ્લાહના બેલી મરણે જો હિકડી વાર. બેવું ભાટે તો મુરુ ભાવંકડા ના છડિયા હથિયાર. નારે છડિયા રે હથિયાર, અલ્લાહના બેલી મરણે જો હિકડી વાર. મોરું ભાવંકડા દેવું ભાટે તો ના છડિયા હથિયાર. નારે છડિયા રે હથિયાર, અલ્લાહના બેલી મરણે જો હિકડી વાર, અલ્લાહના બેલી મરણે જો હિકડી વાર. મોરું ભાટે તો દેવું ભાવંકડા ના છડિયા, ના છડિયા હથિયાર.
ચાલો પ્રધાનજી, કવિરાજે તો મોજ કરાવી દીધી, હવે આપણે નગર ચર્ચામાં નીકળીએ.
જેવી મહારાજની આજ્ઞા.
એ નાવદ્રા ગામ અને મુરુભાઈ દીવાભાઈ ડેર એમના તરફથી 1100.
એ બચ્ચાને રમવાના રમકડા લઈ લો.
અરે દાસી, આજે મારો જન્મદિવસ છે, જે સારા રમકડા હશે તે લઈ લઈશ.
અરે રમકડા વાળા ભાઈ, અમારા બા સાહેબ બોલાવે છે, ચાલો.
અરે બેન, રમકડા તમે લેતા નથી તો હું કામ મને ખોટી કરો?
અરે અકર્મી, આજે તારા દારિદ્ર્યનો ભૂકો થઈ જવાનો છે. મારી નહીં પણ મારા બા સાહેબની તારા પર મહેરબાની થઈ છે, તો પ્રભુનો પાર માની સીધો મહેલમાં ચાલ.
સારું, ચાલો. જો આ રામ છે.
આ કૃષ્ણ છે, આ દિલ્હીના સમ્રાટ વીર પૃથ્વીરાજ ચૌહાણ છે, જેનો જશ સમગ્ર ભારતમાં ફેલાઈ રહ્યો છે.
અરે લાવ લાવ, ક્યાં છે તે પૃથ્વીરાજના દર્શન કરીને મારી આંખોને પવિત્ર કરો.
આ રહી વીરની પ્રતિમા.
પણ આનું મૂળ?
હવે લાગે છે એક મહેરબાન મૂળ પીગળી લાગે છે, કમાવાનો સારો મોકો છે, પણ અમૂલ્ય છે, તમે ખરીદી નહીં શકો.
અરે લે વાલા વીર, આજે હું તને મારો હીરાનો હાર આપું છું, હવે તો તું ખુશ ને?
જય હો, જય હો બહેન બાનો જય હો.
કેમ બહેન, જીવન સંગાથી ગોતતા હતા ને તમે આને તો પસંદ નથી કરેલ ને?
અરે જા જા ચીબાવલી, અરે તું તો એવી ને એવી જ રહી. ચાલો ઘરે, બા વાટ જોતા હશે.
ચાલો.
આ એ ભલો મારા ગોઠના જેવો
હું
બીડી લેતો.
તમને એ ડાગલા ભગત,
ભલો લાવો તા ફાર્યું પંચી.
એ ભગત, એ ભગત,
બોલો ભગત.
તમને અહીંયા જોયા પણ 30-35 વર્ષ થઈ ગયા. તો આવ્યા હતા?
ના, હાટક વાળાને મોર આવ્યો તો.
તમે જોયા કંઈક આમ વેરના પેટના થઈને આવ્યા હતા? હવે
ના, ઢોરના પેટના તો નહોતા થઈને આવ્યા, ઠાવકા થઈને આવ્યા હતા.
ઓલા તમે નહીં, ઓલા હું કંઈક રાણી દેતા હું ઓલો નથુરામ, આપણે નવગણના નાટકમાં નથુરામ રાડિયાસનો ચોકીદાર હતો ને નથુરામે કહ્યું કે દામોગુણમાં કર દીધા વગર નાયાની સખત મનાય છે.
હાલો.
તો આ ઓલી રાણી હતી મરી ગયો કે દામોગુણ કેમ તમારા બાપનો છે?
આથી પણ ખારું થઈને ના કહેવાય ને, ધીરે ધીરે કહેવાય એમ. પછી તો કહીએ જ જઈએ ને દાસ્યું ખાર્યું ના થઈ જાય.
તો એ જ જાય ને દાસ્યું બધાનું હોય બધા શીશરા.
એ હજી તો આમાં ઘણું કામ છે. હા, રોગ રોગ કાઢવાનો છે, ના હોય ત્યાંથી આવી જવાનો છે. જો આમાં જોઈ લેજો, કઈ છે નહીં ને?
ના ગણી નથી.
નથી ને કઈ?
આ તો કોથરામાં જ બિલાણા કાઢે એવો છે.
ઓ ઓ
એ સાનો રે, સાનો રે ભાઈ, કોઈનો બાપ પાછો નથી આવ્યો.
ઢોરના પેટના પૂછો ખરા, કેમ રડો છો?
પણ હું થયું
અરે આપણા ગામમાં મહિનો થઈ ગયો એ એક કૂતરાનું.
કીનું? અરે પણ એમાં
તે પછી એમાં હું થયું કે હું ત્યાંથી મોટરસાયકલ લઈને જતો તો વાડી, ત્યાં બધા છોકરા ને બાઈઓ ને ઉભા રહે, આમ હાથ કરીને વ્યાઈ જાય.
હા હા
એટલે મેં કહ્યું તમે કોઈક દલિતને બોલાવો.
હા હા,
તો મેં કહ્યું ભાઈ દલિતનું કંઈ કામ નથી, હું દલિત જેવો જ છું.
બરાબર છે.
એટલે કૂતરું પીડ્યું એટલે મેં નાખ્યું ખંભે, ખંભે નાખીને વારીનો નીકો નાખી.
અને આપણે દેવાના છે.
અને ઓલા રાજી છે કે મેં કહ્યું સાયકલને સાઈન નાખી દેજો.
હા,
બોલો બોલો ડાગલાભાઈ બોલો, તમે નાના ડાગલાભાઈ છો, અમે જરાક મોટેરા છીએ. ઢોરના પેટના.
કાલ કે આ ઢોર, આ સેવમાં ઢોરના જ પેટનો. કાલ કે મારો કેબલ કોક માકીને લઈ ગયું 700 મીટર. કોણ લઈ ગયું દેવાય નથી આવતું ને કોઈ સોરે ના કહેવાય. મેં તો તું હાવ ના પેટનો.
સરદાર, આ હિન્દુઓ બહાદુર તો બહુ જ છે, પરંતુ આજને આજ કાબુલથી 9-10 હજારનું સૈન્ય મગાવી અને તેને પણ આપણા હાથનો સ્વાદ બતાવીએ.
अच्छा जनाब, सकल पकल अकल बात मगर जनाब वो चामुन बहुत बुरा है, देखो सामने से आता है।
અરે ઓ નાલાયકો, તમે દિલ્હી પતિની દયાનો દુરુપયોગ ઉઠાવી રહ્યા છો. તમને ક્યાં જરા પણ તમારા ખુદાનો ડર છે? હોશિયાર.
હોશિયાર. ओ मुझे माफ कर दो, खुदा कसम से कहता हूं कि अब मैं कभी भी हिंद में आने वाला नहीं हूं।
અરે હાથી ગાંડો થયો, હાથી ગાંડો થયો, રાજ હાથી શૃંગાર ગાંડો થયો, રેણુ કુમારનો જીવ ભયમાં છે.
અરે આ હું શું સાંભળું છું? મારે કોઈ પણ ભોગે રેણુકુમારને બચાવવો જોઈએ.
અરે ધન્ય છે ચામુંડને કે જેણે મારી કીર્તિ વધારી.
અરે ભૂલ્યા મહારાજ, ઘણું જ ભૂલ્યા, કીર્તિ નહીં પરંતુ સત્તા વધારે.
અરે એટલે આવલી રાય, તું કહેવા શું માંગે છે?
અરે એટલે કે પોતાના ભાણે રેણુકુમારને રાજ્ય આપો. અરે ચામુંડ ખટપટ કરી રહ્યો છે. ગોરી સાહેબ ફરી હુમલો કર્યો અને કેદ થયો.
અરે તો ક્યાં છે તે ગોરીસા? હવે મારા હાથમાંથી જીવતો જનાર નથી.
અરે એ તો ક્યારનો મુક્ત થઈ ચૂક્યો.
અરે કોની સત્તાથી?
અરે ચામુંડની સત્તા, સમ્રાટની નહીં પરંતુ ચામુંડની સત્તા. અરે ચેતો હજુ ચેતાય તો અગર સત્તા બની મીઠું અમૃત હળાહળ ઝેર પાસે. અરે વફાદારી જુઓ છો ત્યાં ભયાનક ફેર દેખાય છે.
મહારાજ, મહારાજ, મહા અનર્થ થયો.
અરે કેમ, શું થયું?
સેનાપતિ ચામુંડરાયે આપણા રાજાથીને મારી નાખ્યો.
તેનું કારણ?
રેણુ કુમાર.
અરે જોયું મહારાજ, ઉછેર્યો સાપ દૂધભાઈ. અરે આજે તમને ડંખે છે. અરે લઈ વિશ્વાસ તમને તમારું રાજ ઝંખે છે. અરે પ્રપંચી આય પાછી લઈ અને ચોપાટ ઢાળે છે. અરે નહીં આપણું છે સદા સ્વાર્થને ભાળે છે.
રાહુલ રાય, તું જા, સામેથી ચામુંડ આવે છે, તેનું બરાબર ખબર લઈશ.
મહારાજ પૃથ્વીરાજ સમ્રાટનો દેહ
અરે ચામુંડ, સુલતાન ક્યાં છે?
એને મેં છોડી મૂક્યો.
અરે કોની રજાથી અને કઈ સત્તાના જોર પર?
અરે મહારાજ પૃથ્વીરાજના નામ ઉપર, પૃથ્વીરાજ ચૌહાણની કીર્તિને ખાતર, પરંતુ મહારાજના મુખ ઉપર આટલો ક્રોધ.
અરે એટલા જ માટે કે વસુંધરામાંથી વિશ્વાસ જેવી વસ્તુનો નાશ થઈ ગયો છે. અરે મિત્ર ભૂલી મિત્રતા, પાપી મને નહોતી ખબર. અરે વીર ભૂલી વીરતા, વેરી મને નહોતી ખબર.
અરે મહારાજ, મહારાજ, આ ચામુંડ ઉપર અન્યાય થઈ રહ્યો છે. અરે ચામુંડના નમક હલાલ જીગર પર ઝેરી કટાર ભોકાઈ રહી છે. અરે સ્વામી કાજે મોતને પણ સન્માન છે, આપ કાજે પ્રાણ પણ કુરબાન છે.
અરે તો પછી શૃંગાર હાથીનું વધ કરવાનું કારણ?
રેણુ કુમાર.
અરે ચામુંડ, તને મારા કરતા તારો ભાણેજ વધારે વાલો લાગે છે. અરે મારા જીવતા તું એને રાજગાદી આપી અને સર્વ સત્તાધીશ થવાની તારી ઉમેદ છે.
અરે અફસોસ મહારાજ, અફસોસ, કોઈના ભંભેરવાથી ફરમાય મારા વફાદાર દિલ ઉપર શંકાના કાતિલ કુવાડા ના ઉગામો. અરે વેમના વમળમાં દેશની જીવન નૌકાને ન દોરી જાઓ. અરે આમ જ થશે તો નક્કી જ જાણજો કે સ્વાધીનતા દેશની આવી બીજા લૂંટી જશે. અરે સુંદર કડી સ્વતંત્રતાની આવી વિદેશીઓ લૂંટી જશે. અરે આ વેમમાં સૌ વિરલાઓ ફૂટી જશે. અરે હથભાંગી હિન્દુસ્તાન કેનું ભાગ્ય ફૂટી જશે.
અરે ચામુંડ, તારા શબ્દ ચાતુર્યની જાળમાં ફસાઈ જાય તો પૃથ્વીરાજ કઈ નાનો બાળક નથી. અરે પ્રત્યાર જાઓ અને કૈમાસને બોલાવો.
અરે મહારાજની સેવામાં કઈમાં રાજા કહો મહારાજ જે આજ્ઞા છે.
અરે એ જ કે આ વિશ્વાસઘાતી ચામુંડમાં હાથમાંથી તલવાર ઝૂંટવી લો અને તેના હાથમાં બેડીઓ નાખી.
પરંતુ તેનો ગુનો
અરે નમા કરામીએ વિશ્વાસઘાત કર્યો.
પણ અમારા ઉપર ખોટો આરોપ છે.
નહીં, તમને વિધાતાનો કોપ છે. અંધાતાની આજ્ઞા શિરમાન્ય રાખને તારી તલવાર મહારાજના ચરણમાં રાખ.
પણ મોટા ભાઈ,
એક પણ શબ્દ ઉચેરે તો તને તારા મોટા ભાઈ કૈમાસનો સોગંદ છે. ચામુંડ, અંધાતાની આજ્ઞા ઉલ્લંઘવી એ ક્ષત્રિય ધર્મ અપમાન છે.
ભલે મોટા ભાઈ, ભલે. અરે સાકર નહીં લોઢાની, આ તો ભૂલના હાર છે. અરે ઇનામના બદલે વિધિ, આ તારું કેવું વિધાન છે. અરે સાંભળો મોટા ભાઈ કેમાસ અને દિલ્હીપતિ સમ્રાટ પૃથ્વીરાજ સાંભળો. અરે જે દગાખોર લોખંડ આ ચામુંડને હાથમાં બાંધી રહ્યા છો, એ લોખંડના હથિયાર ના અડવા એ જ મારી પ્રતિજ્ઞા છે.
હા ચામુંડ, બસ કર.
અરે બસ મહારાજના સંગ્રામના પેગામમાં આ ચામુંડની લાજ રાખનારી ઓ ભવાની, તારા જતા જ આ જીવનમાં ઝેર પ્રસરી જાય છે. અંતે તો બેઓના જીવન જુદા મંડાય છે. તારા વિયોગમાં આંખમાંથી આંસુડા ઉભરાય છે. હવે તું જ જો કે ભાગ્યના પંથે કોણ ક્યાં વહી જાય છે.
અરે ચામુંડ, ચામુંડ, તું સાહસ કરે છે.
અરે ચેતજો મહારાજ, ચેતજો. અરે દેશદ્રોહી દગાખોરોથી ચેતજો. અરે દેશના કાળા નાગ દેશને ડંકી જશે, પગમાં જન્મેલા કીડાઓ પગને ભટકી જશે. અરે ઝાંખી થઈ ચાલી જશે આ દેશની જાહો જલાલી. આ દેશ ખાલી થઈ જશે, પરદેશીઓ ભાવી જશે.
એમાં ચામુંડને કારા ગૃહમાં પૂરી મૂકો.
અરે બહેન કર્ણાટકી, આવતીકાલે સભામાં દિલ્હીપતિ આવશે કે નહીં?
અરે બહેન, ચિંતા ન કરો, આજે સભામાં જ દિલ્હી પતિને નજરો નજર જોયા.
અરે કર્ણાટકી, તને તો ખબર છે હું પૃથ્વીરાજને મનોમન પરણેલી છું, તે સુખ સમજાવે ખરા?
પણ એ તો તારા પિતાના શત્રુ છે.
અરે સ્નેહના સમાજમાં આ શત્રુ મિત્ર છે જ નહીં.
અરે જો એમાં છે તો તમે કાગળ લખી આપો, તે કાગળ દિલ્હીપતિ પૃથ્વીરાજને હું પહોંચાડીશ.
અરે એક આગળ તો મેં ક્યારેયનું લખી રાખ્યું છે.
બહેન, સામેથી બાપુ પધારે છે.
કેમ બેટા આ વિચારમાં છે કે તો ખરા, એવો ભાગ્યશાળી કોણ છે કે જેને તું વરમાળા પહેરાવીશ?
અરે બાપુજી, હજી નક્કી જ નથી કર્યું.
ખોટું બોલે છે બેટા, હવે મુદત ક્યાં છે?
તો જુઓ પિતાજી આ છબી. અરે પવિત્ર જેના હૃદયમાં આ નિજ દેશ ભક્તિ વાત છે, એ મારા દેવ દેવતા ઘરવા ઘણી મન આશા છે. અરે સંયુક્તનો સ્વામી એક જ વીર પૃથ્વીરાજ છે.
એ છોકરી, આ શું કહે છે? તે મારો કટ્ટર શત્રુ છે, તું કદાપી નહીં વળી શકે, કેમ કે મને સંતાન કરતા સોમન વધુ વાલું છે.
અરે તો પિતાજી, આ મારા વિચાર ફેરવવામાં અરે આ પરમાત્મા પણ લાચાર છે.
બેટા, તું તારો ધર્મ ભૂલે છે.
અરે જ્યાં સજ્જનહારને તમે તમારો ધર્મ બનાવો તો સજ્જનહારને પૂછશે કોણ? અરે ધર્મ ભૂલો નહીં. અરે મારા ધર્મ સમજાવવાનો તમને સો અધિકાર છે.
બસ કરો બહુ બોલી છોકરી, આ જયચંદ જેમ લાડ લડાવી જાણે છે તેમ ભયંકર ભયાનક શિક્ષા પણ કરી જાણે છે. મારી આ આજ્ઞા છે કે પૃથ્વીરાજને વરમાળા પહેરાવીશ નહીં, ચોરી નહીં, ચિતા થશે, કંકડો ભાંગી જશે, લગ્ન મંડપ લાલ રંગથી રંગાઈ જશે.
અરે ત્યારે જોયું જશે.
પિતાની આજ્ઞા ઉથાપી પરણવામાં સાર નથી.
અરે પા દિલ મળે કે ન મળે, અરે આ દિલથી પરણવામાં સાર શું છે?
મારા દુશ્મનને પરણવા ઈચ્છનાર પુત્રી, આજથી તારા પુત્રી છે એને ઠોકર મારું છું.
તો મારા સ્નેહના માર્ગમાં પથ્થર વેરનાર પિતાનો અતિ ત્યાગ કરું છું.
એ છોકરી, તને મારી છેલ્લી ચેતવણી છે કે જો સ્વયંવરમાં મારી આજ્ઞા વિરુદ્ધ જશે તો તારા સૌભાગ્યનો નાશ મારા હાથે જ થશે.
તો પિતાજી, પુત્રીનો સહારો ભક્ષક પિતાજી કહેવા છે, તે પહેલા પુત્રીના બલિદાન દેવા છે.
ઠીક છે, જોઉં છું, સમય આવે જોઈ લઉં કોનું ચાલે, પિતાનું કે પુત્રીનું.